નમસ્કાર મિત્રો, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા laboratory technician, laboratory assistant અને સાયન્ટિફિક આસિસ્ટન્ટની અઢીસોથી પણ વધારે વેકેન્સી બહાર પાડવામાં આવશે, જેને લગતા મેં ચારથી પાંચ વીડિયો બનાવ્યા, જેમાં હજારથી પંદરસો વિદ્યાર્થી મિત્રોની માત્ર એ જ કમેન્ટ હતી કે સર, અમને એકસો ને વીસ માર્ક રિલેટેડ સિલેબસ જે છે એનો ટોપિક વાઇઝ ડિટેલ સિલેબસ તમે આપો. અને મિત્રો, હા, ફાઇનલી હવે આપણને મળી ચૂક્યો છે અને આજે આપણે એની જ વાત કરવાના છે. તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને છેલ્લે સુધી જુઓ, જેથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો. અને ત્યારબાદ મિત્રો, નાની નાની નોટિફિકેશન જે છે હું ઇન્સ્ટાના મારફતે સ્ટોરીમાં પોસ્ટ કરતો હોઉં છું, જે જેનાથી તમે અપડેટ રહેતા હોય છે. તો ઇન્સ્ટામાં પણ મને ફોલો કરી લો અને પીડીએફ ફોર્મેટની અંદર જેટલા પણ ડોક્યુમેન્ટ જે છે એ બધા હું ટેલિગ્રામ ચેનલની અંદર શેર કરતો હોય છે, તો ટેલિગ્રામની અંદર પણ મારી ચેનલ જોઈન કરી લો, તેની લિંક ઇન્સ્ટાગ્રામની સ્ટોરી પર તમને મળી જશે. અને મિત્રો, ટૂંક સમયમાં જ તે હું વીડિયો લેક્ચર સિરીઝ લઈને આવવાનો છું, તમારા એકસો ને વીસ માર્ક રિલેટેડ સબ્જેક્ટનો પણ અને મેથેમેટિક્સ અને રિઝનિંગનો પણ. તો ચેનલ સાથે બન્યા રહો મિત્રો. તો આજે આપણે વાત કરીશું chemistry ગ્રુપની. હા મિત્રો, તે પહેલાં બાયોલોજી ગ્રુપના સંપૂર્ણ વિડીયોનું આપણે ડિસ્કશન કરી લીધું છે અને ત્યારબાદ હવે chemistry ગ્રુપ, chemistry પૂરું થશે પછી હું એક અલગ વીડિયો બનાવીશ ફિઝિક્સ માટેનો અને એ પછી એક અલગ વીડિયો બનાવીશ સાયકોલોજી માટેનો. હા મિત્રો, chemistry ની વાત કરીએ તો સાયન્ટિફિક આસિસ્ટન્ટ ગ્રુપ જે છે chemistry માં, તેમાં કયા કયા ટોપિક કવર કરો મિત્રો? બહુ એટલે બહુ બેઝિક વસ્તુને કવર કરવામાં આવી છે અહીંયા. તમારું ઇલેવન ટ્વેલ્થ અને બીએસસી બંનેને ભેગું કરો એટલે તમારો સિલેબસ કવર થઈ જાય છે. હેવી ટોપિક નથી, સમજવામાં ઇઝી રહે એવું કોન્સેપ્ચ્યુઅલ વસ્તુ બધી પૂછવાના છે અને નાનો સિલેબસ, એકસો વીસ માર્ક પ્રમાણે ખૂબ જ નાનો સિલેબસ છે અને દરેક વ્યક્તિને આ બેઝિક્સ ક્લિયર જ હોય છે. તો શરૂ કરીએ સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે મિત્રો. તેમાં સૌથી પહેલાં એનાલિટિકલ chemistry પૂછશે, જેની અંદર તમે આ બધી જ વસ્તુ હું ડિટેલમાં નહીં જઈએ મિત્રો, માત્ર હેડલાઇન જ વાંચીશ. ત્યારબાદ સિન્થેટિક ડ્રગ્સ પૂછાશે, ત્યારબાદ સ્ટીરોઇડ, આલ્કોહોલ ને alcoholism, errors and treatment of analytical data પૂછાશે મિત્રો. ત્યારબાદ ક્વોલિટી કંટ્રોલ મેનેજમેન્ટ સિસ્ટમને કવર કરવામાં આવશે, જેમાં આઈએસઓથી માંડી દરેક વાત, જીએલપી કોન્સેપ્ટને પણ કવર કરવામાં આવ્યો છે. ત્યારબાદ ફોરેન્સિક chemistry પૂછાશે. હા મિત્રો, બધી વેકેન્સી ફોરેન્સિકને લગતી છે. ગાંધીનગર ફોરેન્સિક યુનિવર્સિટીની અંદર મે બી પોસ્ટિંગ આપે એવું છે, તો ફોરેન્સિક થોડું ને થોડું કવર કરવાની ટ્રાય કરી છે. તો અહીં ફોરેન્સિક chemistry ની અંદર analysis of chemical and beverage પૂછશે છે. ત્યારબાદ ફાયર એન્ડ એર્સોન પૂછશે, forensic techno forensic toxicology and poison પૂછવામાં છે મિત્રો. ફોરેન્સિક chemistry ની અંદર આ ત્રણ, ચોથો topic forensic explosive forensic explosive, પાંચમો છે crime scene management respect to forensic chemistry. હા મિત્રો, જ્યાં પણ કાંઈ ક્રાઇમ થયો છે ત્યાંના મેનેજમેન્ટ માટેનો ફોરેન્સિક chemistry ને કવર કરવામાં આવ્યું છે. Narcotic drugs and psychotropic substance પણ કવર કરવામાં આવે છે. હા મિત્રો, ફોરેન્સિક chemistry જે છે તેની અંદર આ ટોટલ છ ટોપિક કરવામાં કવર કરવામાં આવે છે. ત્યારબાદ oil and fat, alkaloids, synthetic dyes, phase rules, Osmosis, solvent extraction separation, nanotechnology, nano structure material વગેરે જેવી વસ્તુને કવર કરવાનું. મિત્રો, આ બધી chemistry ના વિદ્યાર્થી માટે બહુ બેઝિક હશે. મારા માનવા પ્રમાણે બીએસસીના અને ઇલેવન ટ્વેલ્થના ટોપિક છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર આ થોડાક હાઈ લેવલ ટોપિક હોઈ શકે, પણ lab technician અને લેબ આસિસ્ટન્ટમાં બહુ જ ઇઝી રહેશે. ત્યારબાદ characterization technique for nano materials part one, એનો part two, application of nano materials. ત્યારબાદ ઇન્સ્ટ્રુમેન્ટેશનની વાત કરીએ તો fundamentals of spectroscopy, U V and V I spectroscopy, fluorescence spectroscopy, I R spectroscopy, atomic spectroscopy, mass spectroscopy, nuclear magnetic resonance spectroscopy, X-ray spectroscopy introduction, Raman spectra, gas chromatography, high performance liquid chromatography. આ મિત્રો, તમે જુઓ, સ્પેક્ટ્રોગ્રાફીની અંદર ટોટલ આ અગિયાર ઇન્સ્ટ્રુમેન્ટની અંદર ઇન્સ્ટ્રુમેન્ટેશનની અંદર ટોટલ આ અગિયાર ટોપિક કરવામાં આવે છે. મતલબ કે એકસો ને વીસમાંથી પચાસથી સાઠ માર્કનો જે પોર્શન જે છે તે આ ઇન્સ્ટ્રુમેન્ટેશનનો હશે મિત્રો. તો દરેક વ્યક્તિને આ ખાસ કરી લેવા. તે સિવાયનો આ સંપૂર્ણ સિલેબસ છે મિત્રો. એકસો ને વીસ માર્ક્સ પ્રમાણે જોઈએ તો બહુ ખાસ લેન્ધી સિલેબસ છે નહીં. દરેક વસ્તુને કવર કરવામાં ઇઝી રહેશે. વીસ દિવસ તમે દિવસ રાત એક કરી નાખો મિત્રો, સિલેબસ કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ સાયન્ટિફિક આસિસ્ટન્ટ chemistry ગ્રુપ પૂરું થયું. હવે laboratory technician ની વાત કરીએ મિત્રો. Laboratory technician chemistry group સિલેબસની વાત કરીએ તો મિત્રો, ઇલેવન ટ્વેલ્થ પ્લસ બીએસસી તમારો સિલેબસ સંપૂર્ણ એમાંથી લેવામાં આવશે. આયોનિક ઇક્વિલિબ્રિયમ, ત્યારબાદ કાર્બોહાઈડ્રેટ્સ પૂછશે, ત્યારબાદ એમિનો એસિડ પૂછશે, chemical reactivity and molecular structure પૂછવામાં આવશે, જેમાં એસિડ બેઝ પ્રોપર્ટીને કવર કરશે, મેટલ્સ એન્ડ એલોઇઝ પૂછશે, ત્યારબાદ કોરોઝિયન એન્ડ it's ઇનહિબિટેશન પૂછશે, એડસોર્પ્શન પૂછશે, કેટાલિસિસ પૂછશે, ફેઝ રૂલ્સ, પોલિમર chemistry પૂછશે, સ્પેક્ટ્રોસ્કોપી પૂછશે. હા મિત્રો, એક વસ્તુ ક્લિયર છે, સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર થોડુંક લેવલ અપ છે અપ હશે અને laboratory technician ની થોડુંક લેવલ ડાઉન જાય છે. એલિમેન્ટ્સ ઓફ એક્સરે સ્પેક્ટ્રોસ્કોપી પૂછશે. જો મિત્રો, સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર પણ સ્પેક્ટ્રોમેટ્રીને કવર કરવામાં આવતી ને અહીંયા પણ કરવામાં આવે છે. Ultraviolet spectroscopy, visible spectroscopy, infrared spectroscopy, Raman spectra, mass spectrometry, chromatographics techniques, alkaloids, synthetic dyes અને સિન્થેટિક ડ્રગ્સ. ત્યારબાદ error and treatment of analytical data, forensic science તો મિત્રો ફરજિયાત હશે, એક્સપ્લોઝિવ હશે, પેટ્રોલિયમ chemistry કવર કરવામાં આવશે, alcohol and alcoholism, fire and erosion, steroid, P H metry. હા મિત્રો, સાયન્ટિફિક આસિસ્ટન્ટ અને laboratory technician બંનેની અંદર પચાસ ટકા મુદ્દા, પચાસ ટકા ટોપ પચાસ ટકા ટોપિક જે છે એ કોમન છે મિત્રો. તો આ laboratory technician નો સિલેબસ હતો. ત્યારબાદ મિત્રો, હવે આવે છે laboratory આસિસ્ટન્ટ chemistry ગ્રુપ. હા મિત્રો, એની અંદર વાત કરીએ તો laboratory technician માં મિત્રો ઇલેવન ટ્વેલ્થનું જ મોટાભાગનું આવ્યું છે, તો તેને કવર કરવામાં ખૂબ જ ઇઝી રહેશે.
Fundamentals of organic reaction, alkalines, alkalines and alkalis, thermodynamics, analytical techniques, atomic structure, classifications of elements and uh, periodicity in properties, acti <coughs> actinides, organic compounds with functional groups containing nitrogen, fundamentals of forensic science. જો મિત્રો, અહીંયા પણ ફોરેન્સિક સાયન્સને કવર કરવામાં આવે છે. Fundamentals of forensic science and basic principle and significance of forensic science, જેની અંદર nature and scope of biochemistry, carbohydrates પૂછવામાં આવશે, મેટલ્સ, એલોઇઝ એન્ડ કોરોઝન પૂછવામાં આવશે, સિમેન્ટ પૂછવામાં આવશે, પોલિમર પૂછવામાં આવશે, basics of drugs and formulation analysis પૂછવામાં આવશે, વોલ્યુમેટ્રિક એનાલિસિસ પૂછવામાં આવશે, જેમાં ટ્રાઇમેટ્રિક એનાલિસિસ કવર કરવામાં આવશે. ત્યારબાદ ગ્રેવિમેટ્રિક એનાલિસિસ પણ પૂછવામાં આવશે. હા મિત્રો, આની સાથે લેબોરેટરી આસિસ્ટન્ટ chemistry ગ્રુપનો પણ સિલેબસ પૂરો આવશે. તો મિત્રો, આ ત્રણે ત્રણ સિલેબસને મેં અહીંયા સંપૂર્ણ રીતે કવર કરવાની ટ્રાય કરી છે. દરેક મિત્રો અત્યારે ધ્યાનથી સમજે અને લાસ્ટમાં હું તમને પીડીએફ માટેની લિંક જે છે મારા ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર જાશો ત્યાંથી ટેલિગ્રામ ચેનલ આવશે. એ ચેનલની અંદર દરેક પીડીએફ ફોર્મેટનું અંદર મટીરિયલ જે છે હું પ્રોવાઈડ કરીશ. એની અંદર આ સિલેબસ પણ હું પ્રોવાઈડ કરીશ મિત્રો. તો દરેક જગ્યાએ મને ફોલો કરી લેજો અને મિત્રો, હજી પણ કાંઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. તો પહેલાં મેં બે બાયોલોજીનો વીડિયો, બાયોલોજી ગ્રુપનો વીડિયો અપલોડ કરી ચૂક્યો છું. હવે chemistry ગ્રુપનો આ વીડિયો છે. મિત્રો, ધ્યાનથી સિલેબસ સમજજો અને રીડિંગ બને તો બેઝિક રીડિંગ પણ સ્ટાર્ટ કરી દેજો. એ સિવાય મિત્રો, ટૂંક જ સમયમાં એટલે કે વિધિન નેક્સ્ટ વીકની અંદર હું મારી વીડિયો લેક્ચરની સિરીઝ લઈને આવી રહ્યો છું. થોડો મને સમય આપો મિત્રો, વેલ પ્લાન બધી વસ્તુ હશે, તમારો સંપૂર્ણ સિલેબસ કવર થઈ જાય એવી હું ટ્રાય કરીશ. અને એ સિવાય તમને મોક ટેસ્ટ પણ પ્રોવાઈડ કરીશ, એ સિવાય ઓલ્ડ પેપર પણ પ્રોવાઈડ કરીશ અને સંપૂર્ણ સ્ટ્રેટજી પણ હું મિત્રો તમને આપીશ, એ પણ ફ્રીમાં. મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને જેટલી થાય એટલી હું હેલ્પ કરીશ. તમે માત્ર સપોર્ટ કરતા રહો, યુટ્યુબ ચેનલ પર કનેક્ટેડ રહો, દરેક વિડીયોને છેલ્લે સુધી જુઓ, એટલી જ મારી રિક્વેસ્ટ છે. તો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ.